માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બોર લેવા જાય છે, બોર દેખાડી આગળ તમને. હાલો, એવી અત્યારે લીલા સર્કલ પહોંચ્યા હતા, બોર લાવવા નીકળી ગયા હતા. શીતળામાં પોગી ગયા હતા, અત્યારે પોગી ગયા છે. તો જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો. પહેલો એક વ્લોગ ખીહરમાં બનાવ્યો હતો, આજ ચાલુ કર્યો છે. આજ થોડુંક કામ હતું એટલે ચાલુ કરી દીધો છે. આજ જો ઘણું કામ, એમ તો કામ પડ્યું જ છે ઘણું, અત્યારે આમ ફ્રી નથી, પણ આજે એક જગ્યાએ જવાનું છે. એમ રુદુભાઈને આજે બોરથી જોખવાના છે, એ તમને બ્લોગ બનાવશું. જાવી એટલે તમને દેખાડી. હજી પહેલાં બોર લેવા જવાના છે, એ બોર લઈ આવશું પછી. તો હવે નીકળી ગયા હતા અમે, પણ ઘડીક બ્રેક લીધો છે. લીલા સર્કલ આવીને છે ને ઘડીક ઊભા રહી ગયા છે. ફોન આવ્યો તો એ હાટુ ઊભા રહી ગયા. બોર લેવા જાય છે, બોર દેખાડી આગળ તમને. હાલો, બોર લઈને આવીને અને દેખાડી, પાછી ક્લિપ લેવી. અત્યારે લીલા સર્કલ પહોંચ્યા હતા, બોર લાવવા નીકળી ગયા હતા. હાલો મિત્રો, જો બોર લઈને અમે ઘરે આવી આવ્યા છે. રુદુભાઈને તૈયાર કરી દીધો છે. હા, રુદુભાઈ તૈયાર તો સાંડલો બાંડલો કરીને તૈયાર કરી દીધો છે અમે. અને અહીંયા છે બોર. શીતળામાં જોખવા જવાના છે બોર લઈને. કા રુદુ, તાર જોખવાનું ને તાર? હા, એ હા પાડે છે, જોખવાનો છે. ક્યાં જવાનું છે?
શીતળામાઈ, મોટા શીતળામાઈ.
શીતળામાં પોગી ગયા હતા, અત્યારે પોગી ગયા છે શીતળામાં. મોટા શીતળામાં અમે પોગી ગયા. અને અહીંયા છે જોખવાનો, અમારે રુદુભાઈને છે ને અહીંયા જોખવાનો છે. અહીંયા બોર મેકી દીધા છે, વારો આવે એટલે જોખી લે. તો શીતળામાં છે ને પોગી ગયા અમે બધા. બહુ ગરદી છે આજમાં જોખવાની. ઘણા છોકરાને જોખવા આવ્યા છે. અહીંયા ઘણું મોટું મંદિર છે. ભાવનગરમાં રહેતા હશે એ બધા ઓળખતા જ હશે મોટા શીતળામાં. હાલો તો શીતળામાં દર્શન કરાવું તમને શીતળામાના, કરી લેજો દર્શન.
તો ભાઈ બધા આવી ગયા છે. અમારે એક ફઈની વાત છે, ફઈ નહીં આવે ને પછી જોખી. રુદુભાઈ ઉતાવળા થાય છે અને બોર ને બધું મૂકી દીધું, અહીંયા જોખવાનો છે મોટા સીતરામાં. એ ફઈની વાત છે, ફઈ આવી જાય ને એટલે જોખી લેવી. આ માતાજીનું મંદિર છે, અહીંયા બધા વાટે ઊભા છે. અમારા રુદુભાઈ ઉતાવળ થયા છે, ઉતાવળ થયા છે, જો જાય એને બેહવું છે એમાં.
અહીંયા જ છું. ફોટો પાડો જાનુ દીદી.
જો ભાઈ રુદુભાઈને અમારે જોખવાનો જોખી લીધો છે. હજી એક વખત જોખ્યો, એક વખત બાકી છે. એક વખત જોખ્યો છે, એક વખત બાકી છે, જોખી લીધો છે.
હા બાપા, હા, એક નો જોખ્યો, આપણું જોખાઈ ગયો, હવે એનો તો બાકી.
આ બધા ઊભા છે જો બોરની વાટે હો પ્રસાદી લેવા. રુદુભાઈ જો બેસી ગયા છે જોખી. હજી એક વખત જોખાનો, એક વખત બાકી છે. તો મિત્રો અમે આવી ગયા હતા ઘરે, ઘણો ટાઈમ થઈ ગયો, હાંજ પડવા આવી ગઈ છે. જોખીને પછી ઘરે વી આવ્યા હતા, ઘરનું કામ ચાલુ કરી દીધું હતું. પછી કંઈક ક્લિપ લેવા હતી નહીં એટલે પછી આ બધું ઘરનું કામ ચાલુ કરી દીધું. અને જો આ પ્રસાદી વેચવા મળી બોરની.
આ બધે આડોશી પાડોશીમાં આપણે દઈ દેવી, થોડી થોડી પ્રસાદી દેવી તો હવે, એટલે આપણે વેચવાની શરૂ કરી દીધી.
એ માતાજીને એની માનતા હતી, બધા અલગ અલગ રીતે રાખે માનતા માતાજીની, શીતળામાની. આ ન બોલીએ કે કાંઈક એવી બીમારી હોય છોકરાની, મૂળ છોકરાની હોય, અને આ બોરની માનતા એ આ મહિનામાં જ થાય, બોર આવે ત્યારે, એટલે કરી હતી ને પોક કરી લીધી ને રુદુ બોલતો થઈ ગયો એટલે કરાવવા ગયા હતા અમે માનતા. આમાં અલગ અલગ રીતે બધાની માનતા હોય, બધા આવતા હતા ત્યાં. ઘણા ઝીણા બોર લાવે, ઘણા આમાં મોટા બોર લાવે. ચણિયા બોરની આની માનતા હોય છે માતાજીની, સીતળામાની. એ આ મહિનામાં થાય, બધા કરે. તો ગયા હતા. તો ભાઈ હાંજ પડી ગઈ છે, હવે રાંધવા લીધું છે. અમારી વાલીએ જો રાંધવા લીધું છે.
આપણને જો ભૂખ લાગી હતી એટલે બરફી ખાવાની શરૂ કરી.
શું રાંધવાનું છે આજમાં?
કોબીનો સંભારો બનાવવાનું છે, વાલોળનું શાક બનાવવાનું છે, પણ ભૂખ લાગી હતી ને એટલે બરફી શરૂ.
હવે હાંજ પડી ગઈ હતી એટલે હવે રાંધવાનું લઈ લીધું છે.
રાંધી નાખીને પછી ખાઈ લેવી, વાળું કરીને વાળું કરી લેવી.
આ રીંગણા મોંઘા કેટલા? આ રીંગણા મોંઘા કેટલા?
કેટલા?
15 ના ત્રણ જ આવ્યા.
એટલે બોલો, 15ના ત્રણ જ આવ્યા રીંગણા. 15ના હું તો ડઝન જોતા હશે ને, 15ના ત્રણ જ આવ્યા.
તો પછી કેટલા મોંઘા કહેવાય, ખાવા કેમ?
અને 15ના ડઝન જોતા હશે ને રીંગણા, એટલે મોંઘા મોંઘા. ત્રણ આવ્યા 15ના, હારા ન કહેવાય?
નહીં.
બોલો જાય કે નહીં, આવું છે તારે માણસોનું. તો જય માતાજી બધાને. આજ થઈ ગયો છે બીજો દિવસ. કાલે એન્ડિંગ કરવાનું ભૂલી ગયા હતા. આજ બીજો દિવસ છે ને જમવા જવાનું તૈયાર થઈ ગયા છે. ચાલુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે, 11 વાગવા આવી ગયા તારે. તો અમારા મેના રાણીયા તૈયાર થઈ ગયા છે. તો અમારા રુદુભાઈ ડિસ્કો કરે, લે લે ડિસ્કો કરે છે. અને અમારે જ્યાં તૈયાર થવાનું છે, આજ જવાનું છે જમવા. ક્યાં જવાનું છે રુદુ? બાબા.
મામાના ઘરે.
તો અમારા મામાના ઘરે જવાનું છે. કા ક્યાં જવાનું રુદુ? અહીંયા જો, અહીંયા જો, અહીંયા અહીંયા. ક્યાં જવાનું? બાબા જવાનું છે. અમારા બાબા જવાનું તૈયાર થઈ ગયા છે. તો અમારી ગાડી તૈયાર કરી નાખી છે, હવે નીકળવી.
બસ બહાર
તો અમે આવી ગયા હતા ભરતનગર માર્કેટમાં. માર્કેટમાં પોગી ગયા હતા. મેડમ કે ખરીદી કરવી છે, ખરીદી કરવા ગઈ છે. અમે હું લે કોને ખબર. હા હા, રુદા હાટું મોજા લેવાના છે એમ કહેતી હતી, લગ્ન માટે લેવા ગઈ છે. કા રુદુ, મોજા લેવા ગઈ ને? મોજા લેવા ગઈ. તો મિત્રો, આવી ગયા તો અમે ઘરે. ઘણી વાર લાગી, આવી ગયા. આજે સાંજ પડવા આવી પછી પાછો બ્લોગ બનાવ્યો. લેવા રાખી નહોતી એટલે પછી ન લીધી. ત્યાં થોડીક કોકને ગમે ન ગમે એટલે ન લીધી જમવાનો વાતની એ ક્લિપ. પછી આપણે ઘરે ઘરે આવીને પછી બનાવી છે. તો અમે જમી કાઢીને આવ્યા હતા, સાંજ પડી ગઈ છે. તો આપણું પાછું કામ રાબેતા મુજબ ચાલુ કરી દીધું. કામ આપણું કામ ચાલુ કરી દીધું છે. આ કામ કાલનું પડ્યું છે, અટવાણું છે, એમને થાય તારે ખબર હવે. તો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો કેવો લાગ્યો એ કહેજો કમેન્ટ. જય શ્રી રામ બધા, રામ રામ.